હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો સ્વાગત છે મારો નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ને આપણે આજે અત્યારે થોડુંક મોડું થઈ ગયું ને આપણે વ્લોગ અપલોડ કરતા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું. આપણે હવેથી છે ને આપણે ડેલી સવારે વ્લોગ અપલોડ કરવાનો છે 8 વાગે. ડેલી 8 વાગે વ્લોગ આપણે અપલોડ કરી દઈશું. હારું હાલો, તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો ને અત્યારે જઈશું વાડી બાજુ આપણે.
હાલો તો મિત્રો, ખાતર જો ભાઈ કમ્પ્લીટ નખાઈ ગયું છે. આપણે 2 દિવસ કહેતા હતા, 2 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું બધું ખાતર નાખીને. ભાઈ 4 જણા હતા પણ તો એ સારું કામ કર્યું ને ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયું. ને હવે આમાં ટ્રેક્ટર રાખવાનું ચાલુ કરી દેવી. પહેલાં થોડુંક બીજું કામ છે ટ્રેક્ટરનું, ત્યાં પહેલાં પૂરું કરી દેવી. ને આ ઉપરનું આપણું ખેતર છે એ બાકી છે ને આ એ બાકી છે, એટલે આ બેયનું તે હવે કમ્પ્લીટ કરી નાખશું. આજ જોઈએ હવે કામ બીજી જગ્યાએ વાડીએ ત્યાં તે જરાક કામ છે એ પહેલાં પૂરું કરી દેવી ને પછી અહીંયા ને આ બાકી છે ને આ બાકી, બે બાકી જ છે.
હાલો તો મિત્રો, ફાઇનલી આપણા 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. દિલથી બધાનો આભાર, જે મિત્રોએ સબસ્ક્રાઈબ કર્યા છે એ બધાનો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર બધાનો. અને ભાઈ જે મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ કરી નાખો, એટલે ફટાફટ આપણા ભાઈ 1K subscriber complete થઈ જાય. હવે જલ્દી કરી નાખો મિત્રો, જે જે મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કરીને કરી નાખો. ને ભાઈ જે મિત્રો સબસ્ક્રાઈબ કર્યો છે એનો ભાઈ દિલથી આભાર. ને ભાઈ આજે આપણા 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ ફાઇનલી આજે. સારું હાલો તો ભાઈ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો ને ભાઈ મહેનત આપણી જારી રહેશે ને ભાઈ સપોર્ટ તમે છે ને ફૂલ આપો ભાઈ, તો આપણે વ્લોગ બનાવવાની મજા આવે ને તો થોડીક આપણે વ્લોગ બનાવી તો થોડાક કોમેડી વિડીયો શૂટ કરી તો ભાઈ તમે સપોર્ટ આપશો ને તો ભાઈ આપણે ફટાફટ આપણે ભાઈ બધું કામ આગળ વધશે. તો ભાઈ ઘણા બધા મિત્રો સબસ્ક્રાઈબ નથી કર્યું તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ પહેલાં તો. હા તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને ભાઈ આપણે થોડુંક કામ છે ભાઈ, માંડવી જવાનું છે. માંડવી આપણે ટ્રેક્ટરના ટાયર લેવાના છે અને આપણે જઈએ છે ને ચીગાભાઈ આવે છે, બે અંદર ગયા છે. હવે તો વ્લોગમાં બની રહેજો ને આપણે જવાનું છે માંડવી.
એ તને રમતા જોઈ ગરબાને.
તો મિત્રો, ફાઇનલી આપણે ટાયર લેવા આવ્યા હતા, પણ ટાયરનું આપણું કામ હતું ને એ અધૂરું રહી ગયું. એમાં લોન કરાવવાની હતી, પણ લોન કાંઈ થઈ નહીં હતી. ને હવે આપણે પાછા ઘર બાજુ નીકળી છે ને ભાઈ જગ્યા ભાઈ હતા એ આમ જ્યાં છે ભરોસા લોજમાં કે બહુ ફેમસ છે ભાઈ માંડવીની. અહીંયા બધું ચિકન વાળાને એવું મળે, એટલે આપણે ચિકન વાળાને એવું ખાતા નથી. તો ભાઈ એ ભાઈ જશે ને આપણે અંદર બેઠા ગાડીમાં, એ કાંઈક પાર્સલ લેવા જશે. હાલો હાલો, તો હવે આપણે નીકળીએ પાછા.
ને ભાઈ આપણે આ પાના લઈ લીધા છે ને તો ભાઈ ગેસ પૂરા ગયા ને તો ભાઈ અહીંયા એક ભાઈ વેચતા હતા, તો હું હાલો લઈ લઈએ ને આપણે કાંઈક કામ લાગી જાય વાડીએ, કેમ કે આપણે કાંઈક ને કાંઈક ખોલવાનું ને એવું બધું હોય જ તે, એટલે આ પાના લઈ લીધા છે. હવે જોઈએ કેમ છે એમ અંદર પાના. આમ તો સારા જ છે, ખબર નહીં હવે કેવા હોય કેવા નીકળે, યુઝ કર્યું પછી ખબર પડે હવે કેવા નીકળે એમ.
હાલો તો હવે આપણે આ બાજુ આવી જશે ભાઈ ને આપણે યારે જીગાભાઈ હતા તો એ ભાઈ જશે ભરોસા લોજમાં ને હવે એ ભાઈ આવી જશે ને હાલો હાલો તો આપણે નીકળીએ. હાલો તો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘેરે પહોંચી ગયા છીએ ને ભાઈ હવે ત્યાં ટાયર લેવા જશે, ત્યાં કાંઈ ભેગું ન થયું અને જરાક બધું લોન કરવાનું હતું ને તો ભાઈ લોન ચાલુ હતી ને એટલા માટે કંઈક લોન નથી, કંઈક પ્રોબ્લેમ હતો. એટલે ભાઈ હવે થોડાક દિવસ પછી 10-15 દિવસ પછી પાછા જાવું ને લઈ આવીશું. ભાઈ સારું હાલો તો હવે આપણે ઘેરે આવી જાય ને હવે થોડુંક જમી લેવી ને પછી વાડી બાજુ નીકળવી. તો મિત્રો, ફાઇનલી હવે પાછા આપણે ગોળ લેવા આવી ગયા ને ભાઈ અશફાકભાઈને કોઈ મિત્ર હાટું લેવાનું છે ને ભાઈ જો આજ તમને પ્રોપર બતાવી પાછા Gol kevi rite bane. જો આ પહેલાં આવી રીતે ખેતરમાંથી શેરડી લાવે પછી આમાં રસ કાઢે, હું તમને બતાવું. હાલો પ્રોપર કમ્પ્લીટ બતાવું જો હમણાં. ને જો ભાઈ અહીંયા શેરડી પીલાય ને પછી એમાંથી રસ નીકળે ને પછી આ બાજુ અહીંયા આવે છે. હું તમને બતાવું હમણાં ત્યાં જઈને. અહીંયા આવી રીતે સામેથી રસ આવે છે. આ એક કોણ, આ બે, આ ત્રણ ને આ ફાઇનલ. પછી એમાંથી આમાં આવી જાય. સ્ટોક છે ભાઈ. શું કહો અશફાકભાઈ, બરોબર છે?
બરાબર, એક નંબર મારા ભાઈ.
તો વાંધો નહીં. લેવાનું છે આપણે? કિલો લેવાનું છે?
30 કિલો.
30 કિલો લેવાનું છે. હાલો ભાઈ 30 કિલો લઈ લો. મોટું ભાઈ.
બોલ ભાવ આયા
એટલે આપણે એટલી શોપિંગ કરી લીધી છે ભાઈ ગોળની. હું કેવું ભાઈ, વજન કેટલો છે?
30 કિલો છે ભાઈ, જલ્દી પકડજો.
હવે 30 કિલો ભાઈ વજન છે ને ભાઈ, એટલો 30 કિલો ગોળ આપણે છે ને બે ત્રણ મિત્રોને મોકલાવાનો છે અને થોડો ઘર આટો લીધો છે, એટલે ભાઈ એટલો બધો લીધો છે. હવે પછી આપણે ક્યારેક છે ને ભાઈ પ્રોપર આપણે એનો વિડીયો આપણે ક્યારેક શૂટ કરીશું કમ્પ્લીટ. તો મિત્રો ફાઇનલી હવે રનિંગ બનિંગ કમ્પ્લીટ થઈ ગઈ ને ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે ને ભાઈ આ જો હજી એક્સરસાઇઝ જ કરે છે એ ભાઈ. ને ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે આજ, કેમ કે અમે ગોળ ને એવું લેવા જાય ને એમાં મોડું થઈ ગયું. તો હારું હાલો તો હવે ડેરી બાજુ નીકળવી ને ઘડીક રોડે બેસવી ને પછી ઘર બાજુ નીકળવી. આજ જરાક મોડું થઈ ગયું ગોળ ને એવું લેવા જાય ને એમાં એવું હાલ્યા કરે ભાઈ, જિંદગી છે. હું કેવું ભાઈ?
બરાબર છે.
તો ભાઈ હસપાક ભાઈ ફૂલ તૈયારી આ વખતે પાક્કું જ છે ભાઈ. હું કેવું?
પાક્કું જ છે મારા ભાઈ. દુઆ કરો, પ્રાર્થના કરો, ઉપર જલ્દી લગાડી દે.
હાલો તો મિત્રો ફાઇનલી અહીંયા રોડ ઉપર બેવા આવ્યા હતા ને અહીંયા આપણે ઘર બાજુ નીકળ્યું ભાઈ. તો અત્યારે ભાઈ ઓલા બે ભાઈ બેઠા છે ને હવે આપણે નીકળીએ. એક જગ્યાએ હજી કામ છે, પેલા કામ પતાવી દઈએ ને પછી નીકળીએ આપણે. હાલો તો મિત્રો આપણે રોડે બેસવા ગયા હતા, ત્યાંથી આવી ગયા અને ભાઈ આપણે કામ હતું એ કામે પૂરું કરી દીધું ને ભાઈ સારું હાલો તો આપણે આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા કરી નાખ્યો. સારું હાલો તો મિત્રો મળીશું કાલે નવા વ્લોગમાં નવા વિડીયોમાં. હાલો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા મિત્રો, જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એટલા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો તો કાલે મળીશું નવા વ્લોગમાં નવા વિડીયોમાં.